નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કડીમાં ઠાકોર યુવકે તેર વર્ષની દલિત દીકરીનું જીવવું હરામ કરી નાખ્યું. કડીના એક ગામમાં તેર વર્ષની દલિત છોકરીને ઠાકોર યુવકે એટલી હેરાન કરી કે સગીરા ભણવાનું છોડી ઘરના બારી બારણા બંધ કરી અંદર બેસી રહે છે. કડીના એક ગામમાં સગીરાની ઓળખ છતી ન થાય તે માટેના તેના ગામ, માતા પિતા અને તેનું નામ સહિતની વિગતો એકેય વિગત જાહેર કરી નથી. ગામમાં ઠાકોર જાતિના એક લફંગા યુવકે ધોરણ નવમાં અભ્યાસ કરતી એક દલિત છોકરીને એટલી હદે હેરાન કરી કે છોકરી હવે તેના ઘરમાંથી બહાર નીકળતા પણ ડર અનુભવી રહી છે. આરોપી યુવક સગીરા જ્યારે ગામની શાળાએ અભ્યાસ માટે જતી હતી ત્યારે તેનો પીછો કરીને તેને હેરાન કરતો હતો. સગીરાએ આ મામલે પોતાના પરિવારને જાણ કરતાં તેના માતા પિતા યુવકને ઠપકો આપવા તેના ઘેર ગયા હતા. યુવકના મા બાપે ખાતરી આપી હતી કે હવે પછી તેમનો છોકરો તેમની દીકરીને હેરાન નહીં કરે, પરંતુ એ પછી પણ આ લુખ્ખા યુવકે સગીરાનો પીછો કરી તેને હેરાન કરવાનું ચાલુ રાખ્યું હતું. જેથી કંટાળીને સગીરાના માતા પિતાએ તેને અન્ય સ્કૂલમાં મૂકી હતી, પરંતુ યુવકે ત્યાં જઈને પણ તેને હેરાન કરવાનું ચાલુ રાખ્યું હતું. વાત આટલેથી અટકતી નથી. ઠાકોર યુવકે સગીરા સ્કૂલેથી નીકળીને ઘરે આવી રહી હતી ત્યારે તેને બળજબરીથી કારમાં બેસાડીને અપહરણ કર્યું હતું અને તેને સીમમાં ઝાડી વિસ્તારમાં લઈ જઈ ચુંબન કરી તેના ફોટા પાડી લીધા હતા. આરોપી યુવક સગીરાને પરાણે મેલડી માતાના મંદિરે લઈ જઈ તેની સાથે લગ્ન કરવા દબાણ કર્યું હતું અને જો લગ્ન નહીં કરે તો તેના પરિવારજનો અને તેના નાના ભાઈને મારી નાખશે એવી ધમકી આપી હતી. જેનાથી સગીરા અત્યંત ગભરાઈ ગઈ હતી. આરોપીએ તેના પર બળજબરી કરી હતી, પરંતુ સગીરા તેને વશ થઈ નહોતી. એ પછી આરોપી સગીરાને જો આ બાબતે કોઈને જાણ કરી તો મારી નાખીશ તેવી ધમકી આપીને ગામની બહાર ઉતારીને પોતાના ઘરે જતો રહ્યો હતો. આ ઘટના બાદ સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરી દીધું હતું, જેનાથી તેના માતા પિતાને દીકરી સાથે કશુંક અજુગતું બન્યું હોવાનું જણાતા તેણે તેને આ બાબતે પૂછપરછ કરતાં સગીરાએ આખી ઘટના તેમણે જણાવી હતી. એ પછી ફરી સગીરાના માતા પિતા ઠાકોર યુવકના ઘરે ગયા હતા અને તેના માતા પિતાને આ બાબતે છેલ્લી ચેતવણી આપી હતી. જોકે તેમણે આ બાબતે કોઈ ધ્યાન આપ્યું નહોતું, જેના કારણે યુવક વધુ બેફામ બની ગયો હતો અને સગીરાના ઘર સામે જઈ બાઇક રાખીને બેસવા લાગ્યો હતો, જેના કારણે સગીરાએ ઘરની બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું હતું. સગીરા એટલી બધી ગભરાઈ ગઈ હતી કે તેણે ઘરની બારીઓ સુદ્ધા બંધ રાખીને આખો દિવસ અંદર પુરાઈ રહેતી હતી. ગત તારીખ વીસ સપ્ટેમ્બરના રોજ સાંજના સમયે સગીરાની માતા પોતાના ઘરે જમ્યા બાદ વાસણ સાફ કરતા હતા. તે દરમિયાન આરોપી યુવક તેના બે મિત્રો સાથે ત્યાં બાઇક લઈને આવ્યો હતો અને સગીરાની માતાને મારે તમારી દીકરી સાથે લગ્ન કરવા છે, તમે કેમ મારા માતા પિતાને મારા વિરુદ્ધ રજૂઆત કરી તેમ કહીને દાદાગીરી કરવા લાગ્યો હતો. સગીરાની માતાએ તેને ઘરે જતો રહે નહીતર પોલીસ ફરિયાદ કરીશ તેમ કહ્યું હતું. જેથી અમુક આ યુવક અને તેના બંને મિત્રો ઉશ્કેરાઈ ગયા હતા અને સગીરાને સગીરાની માતાને લાફા ઝીકી દીધા હતા અને આ બાઇક લઈને ભાગી ગયા હતા. આ મામલે હવે સગીરાની માતાએ કડી પોલીસ સ્ટેશનમાં S C S T act, atrocity act અને પોક્સોની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરીને જેલમાં ધકેલી દીધા છે. કડીના એક ગામમાં રહેતા જસુમતીબેન, નામ બદલ્યું છે, એ કડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે તેઓ પરિવાર સાથે રહે છે અને તેમના પરિવારમાં પતિ અને બે સંતાનો છે. મોટી દીકરી ખુશી, નામ બદલ્યું છે, તેર વર્ષ સાત માસની છે અને તેની કડીની એક સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા કરવા મૂકી હતી. ખુશી સવારે છ વાગ્યે સ્કૂલે જતી હતી, બપોરે એક વાગ્યા આસપાસ ઘરે આવતી હતી. ખુશીથી નાનો દીકરો બે વર્ષનો છે. જૂન બે હજાર પચીસના એક દિવસે ખુશી સ્કૂલેથી આવીને ખૂબ જ ગભરાયેલી જોવા મળી હતી, જ્યારે તેની માતા સહિતના પરિવારે તેને આ બાબતે પૂછપરછ કરતા ત્યારે તેણે રડતા રડતા જણાવ્યું હતું કે તેને ગામનો રોહિતજી ઠાકોર નામનો યુવક દરરોજ પીછો કરીને હેરાન કરે છે અને લગ્ન કરવાની લાલચ આપીને પ્રેમ સંબંધ બાંધવા દબાણ કરે છે. આથી જસુમતીબેનના પતિ અને સસરા રોહિતના માતા પિતાને મળીને આ બાબતે જાણ કરી હતી. રોહિતના માતા પિતાએ ખાતરી આપી હતી કે તેઓ તેને સમજાવશે અને હવે પછી આવું નહીં બને. બંને એક જ ગામના હોવાથી ખુશીના માતા પિતાએ એ વખતે પોલીસ ફરિયાદ નહોતી કરી. આ તરફ રોહિતથી ડરી ગયેલી ખુશીએ સ્કૂલે જવાનું માગ માગતી નહોતી, જેથી જસુમતીબેનને તેને બીજી સ્કૂલમાં મૂકી હતી, જે સવારે છ વાગ્યે સ્કૂલે જતી અને બપોરે સાડા બાર વાગ્યે આસપાસ પરત આવતી હતી. તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ ખુશી સ્કૂલેથી આવીને રડવા લાગી હતી. જ્યારે તેની માતાએ તેને આ બાબતે પૂછ્યું તો તેણે જણાવ્યું કે જ્યારે તે સ્કૂલેથી છૂટીને ઘરે આવી રહી હતી ત્યારે રોહિત ત્યાં કાર લઈને આવ્યો હતો અને બળજબરીથી તેનું અપહરણ કર્યું હતું. એ પછી તેને ધોળ ધોળ રોડ બાવળની કાંટમાં લઈ ગયો હતો અને ત્યાં તેના ઘરે શરીરે અડપલા કરી, ચુંબન કરી બળજબરીથી તેના ફોટા પાડ્યા હતા. એ પછી તેને ગાડીમાં બેસાડી શાળાએ મૂકીને જતો રહ્યો હતો. આ મામલે ખુશીના માતા પિતા ફરી રોહિતના મા બાપને મા બાપને મળવા ગયા હતા, પરંતુ તેની કોઈ અસર થઈ નહોતી. આ તરફ રોહિતની બીકના કારણે ખુશીએ શાળાએ જવાનું બંધ કરી દીધું હતું. દરમિયાન વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના શનિવારના રોજ સાંજના આઠ વાગ્યા આસપાસ જસુમતીબેન પોતાના ઘરે વાસણ ઘસતા હતા, ત્યારે રોહિત ઠાકોર તેના મિત્રો ભરતજી ઠાકોર અને વિજય રાવળ સાથે ખુશીના ઘરે બાઇક લઈને પહોંચી ગયો હતો અને વાસણ ઘસી રહેલા જસુમતીબેનને મારે તારી તમારી દીકરી સાથે લગ્ન કરવા છે, તમે કેમ મારા માતા પિતાને મારા વિરુદ્ધ રજૂઆત કરો છો તેમ કહીને દાદાગીરી કરવા લાગ્યો હતો. જસુમતીબેને તેને ઘરે જતો રહે, નહીંતર પોલીસ ફરિયાદ કરીશ તેમ કહ્યું હતું. જેથી રોહિત અને તેના સાગરીતો ઉશ્કેરાઈ ગયા હતા અને જસુમતીબેનને જાતિસૂચક અપશબ્દો બોલીને લાફા ઝીકી દીધા હતા અને બાઇક લઈને ભાગી ગયા હતા. આ મામલે હવે જસુમતીબેને કડી પોલીસ સ્ટેશનમાં S C S T act, atrocity act અને પોક્સોની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરીને જેલમાં ધકેલી દીધા છે. દર્શક મિત્રો, આ લોકોને ખરેખર જે ઘરની સામે મોટરસાયકલ અને બેસતા હોય તો ખરેખર સમાજના બીજા લોકોએ પણ આ બાબતે જાગૃત થવું જોઈએ, નહીંતર આજે એમની દીકરી છે, કાલે આ સમાજની બીજી દીકરીનો પણ આ લોકો સાળો કરતા અચકાશે નહીં. એટલે સમાજના લોકોએ જાગૃત થઈ અને અમને બોધપાઠ શીખવાડવો જોઈએ. Botad Dastak news, L D Makwana, Botad.